સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં તૈયાર વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા સાકાર થનાર પ્રોજેક્ટનું લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સુરતમાં કેન્દ્રીય જળ મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના અધિકારી ઝોનમાં તૈયાર થયેલ પ્રકલ્પો અને તૈયાર થનાર પ્રોજેક્ટનું CR પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું.
મોકો મળ્યો છે, આ બધા મને આગ્રહ કર્યો બોલવાનો, તો મારે પાણી એ તો એક બહુ મહત્વનો વિષય છે. તમારા દ્વારા તમારી મદદની અપીલ કરવા માટે મેં તમારો આટલો સમય લીધો છે. હું કોઈ પણ જગ્યાએ જાઉં છું, મને પાણીની બોટલ આપે હું અડધી પાણી પીઉં ને, હોટેલમાં હોય કે કોઈના ઘરે હોય તો અડધું પાણીની બોટલ પાછો લેતો આવું છું. કે મંત્રાલયમાં મંત્રી બન્યા પછીની પહેલાંથી જ આ કરું છું. તમે પણ પાણીનો બગાડ ન થાય એની બધા સૌ ચિંતા કરે એ જ વિનંતી સાથે આપ સૌને સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર સાથે ફરી મહાનગરપાલિકાને, એના પદાધિકારીઓને, અધિકારીઓને અને આપ સૌને આ વરસાદમાં ખાડીપુરમાં પણ જે તમે કામગીરી કરી એના માટે આપ સૌને અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું.